નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે અંબાલાલ પટેલની ખેડૂતોને ચેતવણી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે આગામી બે દિવસ માવઠું થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. માવઠા પછી ખેતરોમાં ઊભા પાકમાં રોગ આવવાની પણ શક્યતા છે, જેમાં ફળોના પાકોમાં ફળ કોરી ખાનારી ઈયળોનો પણ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલ અને આતિશી ફસાયા, પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. દિલ્હીમાં યુથ કોંગ્રેસે મહિલા સંમેલન યોજના અને સંજીવની યોજનાને લઈને દિલ્હીના સીએમ આતિશી અને પૂર્વ સીએમ કેજરીવાલ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. યુથ કોંગ્રેસે કહ્યું છે કે જ્યારે સરકારી વિભાગો આ બંને યોજનાઓને નકારી રહ્યા છે તો પછી આપ આવો દાવો કેવી રીતે કરી શકે? બંને વિભાગ દ્વારા અખબારમાં જાહેરાત આપી આવી કોઈ યોજના નથી તેવું જણાવવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કાતિલ ઠંડી, પારો દસ ડિગ્રી કરતાં નીચે જોવા મળ્યો. રાજ્યમાં ઠંડીમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. ઠંડા પવન સાથે કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. નલિયામાં આઠ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન સાથે ઠંડુગાર શહેર બન્યું હતું, તો રાજ્યના ચાર જિલ્લામાં તાપમાન દસ ડિગ્રીથી નીચે નોંધાયું છે. બીજી તરફ કમોસમી વરસાદની આગાહી પણ છે. કેશોદમાં નવ પોઈન્ટ ચાર, અમરેલીમાં નવ પોઈન્ટ સાત, રાજકોટમાં નવ પોઈન્ટ આઠ, પોરબંદરમાં બાર પોઈન્ટ બે, સુરેન્દ્રનગર અને મહુવામાં બાર પોઈન્ટ છ, ગાંધીનગરમાં તેર, અમદાવાદમાં પંદર, ભાવનગરમાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી, ડીસામાં તેર પોઈન્ટ પાંચ, વડોદરામાં ચૌદ અને દ્વારકામાં પંદર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાપાન પર મોટો સાયબર એટેક. જાપાન પર મોટો સાયબર એટેક થયો છે. સાયબર અપરાધીઓએ જાપાન એરલાઇન્સને નિશાન બનાવી છે, જેના કારણે જાપાનની ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ પ્રભાવિત થઈ છે. દેશની બીજી સૌથી મોટી એરલાઇન કંપની જાપાન એરલાઇન્સના પ્રવક્તાએ સાયબર હુમલાની પુષ્ટિ કરી છે અને કહ્યું છે કે હાલમાં ફ્લાઇટ ટિકિટનું વેચાણ બંધ કરી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં ભક્તોનું ઘોડાપૂર, એક કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી છે.
અયોધ્યામાં આવેલા રામ મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. દેશ વિદેશથી પ્રભુ શ્રી રામના દર્શન માટે આવેલા શ્રદ્ધાળુઓની લાઈનો એક કિલોમીટર કરતાં પણ લાંબી જોવા મળી હતી. સવારથી સાંજ સુધીમાં ભક્તોને અવિરત પ્રવાહ શરૂ થયો હતો, જેના ફોટો પણ સામે આવ્યા છે. દર્શન માટેની તમામ લાઈનો ફૂલ હતી. જેટલા દર્શનાર્થીઓ બહાર જતા હતા એનાથી વધુ શ્રદ્ધાળુઓ અંદર આવતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ માવઠાની આગાહી, લોકો ઠૂંઠવાશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. અઠ્યાવીસ ડિસેમ્બર સુધી કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. આ આગાહીના પગલે હાલ ખેડૂતોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. તો બીજી બાજુ રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાતા લોકો ઠૂંઠવાયા છે. ગઈકાલ રાતથી જ રાજ્યમાં પવનની ગતિમાં નોંધપાત્ર વધારો પણ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાસ વડોદરામાં મોટી દુર્ઘટના ટળી. વડોદરામાં વધુ એક મોટી દુર્ઘટના થતાં થતાં રહી ગઈ છે. વડોદરાના માંજલપુર વિસ્તારમાં આનંદ મેળો ચાલી રહ્યો હતો, જેમાં હેલિકોપ્ટર રાઇડનો દરવાજો અચાનક ખુલી ગયો હતો, જેથી એક બાળકી નીચે પડતા ઈજા પહોંચી હતી. આ સિવાય એક અન્ય બાળક પણ રાઇડમાં લટકી ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ કે ગંભીર ઈજા થઈ નથી. ઘટનાના પગલે લોકોએ બૂમાબૂમ કરીને રાઇડ બંધ કરાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીજી ટીમમાં ભારત માટે રાહતના સમાચાર. બીજી ટીમમાં ચોથી ટેસ્ટના પહેલા દિવસનો બીજો સેશન પૂરો થઈ ગયો છે. ત્રીજા સેશનમાં હવે ઓસ્ટ્રેલિયાની ત્રીજી વિકેટ પડી હતી, એટલે કે ભારતના ફેન્સે રાહતનો શ્વાસ લીધો હતો. લાબુસેન બોતેર રન બનાવીને આઉટ થયો હતો. સુંદરે તેને પેવેલિયન મોકલ્યો હતો. જો કે હવે બીજી ટીમમાં અત્યાર સુધીમાં બે સદી બનાવનાર ટ્રેવિસ હેડ રમવા આવ્યો છે. તમને શું લાગે છે, ભારત ચોથી ટેસ્ટ જીતશે? કમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકસો ને એંસી વર્ષથી જ્યાં નમાઝ થતી તે મસ્જિદ ગેરકાયદેસર કેવી રીતે? અઢારસો ને ઓગણચાલીસમાં બનેલી નૂરી મસ્જિદ પર બુલડોઝર ચલાવવાને કારણે લલૌનીના લોકો ગુસ્સે થયા છે. આ કાર્યવાહી એવા સમયે થઈ જ્યારે દેશભરની અદાલતોમાં મસ્જિદો અને દરગાહ વિરુદ્ધ કેસ ચાલી રહ્યા છે. મસ્જિદ એકસો ને પંચ્યાસી વર્ષથી વધુ જૂની છે. મસ્જિદ સમિતિએ અમને એકસો ને પંચ્યાસી વર્ષ જૂનો સરકારી નકશો બતાવ્યો છે, જેમાં માપ સમાન છે. મુસ્લિમો મસ્જિદની આસપાસ રહે છે. પૂર્વજો ઘણી પેઢીઓથી મસ્જિદમાં નમાજ અદા પણ કરતા આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈઆરસીટીસી વેબસાઇટ અને એપ્લિકેશન ડાઉન. આઈઆરસીટીસી વેબસાઇટ અને એપ્લિકેશન અચાનક બંધ થઈ ગઈ હતી. રેલવે મુસાફરો વેબસાઇટ અને એપ્લિકેશન એક્સેસ કરી શકતા નહોતા. સોશિયલ મીડિયા એક્સ ઉપર હજારો યુઝર્સ ફરિયાદ કરી રહ્યા હતા. જોકે આઈઆરસીટીસીએ હજુ સુધી આઉટેજ અંગે કોઈ નિવેદન જારી કર્યું નથી. વેબસાઇટ અને એપ્લિકેશન બંધ થવાને કારણે મુસાફરો ટિકિટ બુક કરાવી શકતા નહોતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ સાથે ગાળાગાળી કરનાર ધારાસભ્યનું સરેન્ડર સામે આવ્યું છે. પાટણની હેમ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં રજૂઆત કરવા માટે ગયેલા પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિતના લોકો અને પોલીસ તેમજ યુનિવર્સિટીના અધિકારીઓ વચ્ચે થયેલા ઘર્ષણ મામલે થયેલી ફરિયાદ અંગે કોર્ટમાં જામીન અરજીની પાછળ ધકેલાતા પાટણના કોંગી ધારાસભ્ય સહિત બાવીસ લોકો વહેલી સવારે પોલીસ મથકે હાજર થયા હતા. જામીન અરજી પર બપોર સુધી સુનાવણી થઈ હતી. વહેલી સવારે પોલીસ મથકે તેમના સમર્થકો પણ પહોંચી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં પોલીસના ધામા, પંદર લાખના મશીન સાથે રોડ ઉપર ઉતરી. નવા વર્ષને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરતમાં પોલીસ એલર્ટ થઈ ગઈ છે. એસઓજી પોલીસની ટીમ દ્વારા ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એસઓજીએ ન્યૂ યર પાર્ટી અને રેવ પાર્ટીમાં અનેક વ્યસનોને લગાવવા માટે પંદર લાખની કિંમતનું એક ડિટેક્શન એનાલાઇઝર મશીન સાથે રોડ ઉપર ઉતરીને ચેકિંગ શરૂ કરી દીધું હતું. આ મશીન માત્ર સાઠ સેકન્ડમાં જ તેનું રિઝલ્ટ બતાવે છે કે તમે ગુનામાં છો કે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર ભારત ઠૂંઠવાયું, કરાની થઈ છે આગાહી. ઉત્તર ભારતમાં શીતલહેર યથાવત છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં પારો દસ ડિગ્રીથી નીચે છે. હવામાન વિભાગે મધ્યપ્રદેશ, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને હિમાચલના ભાગોમાં કરાની ચેતવણી જારી કરી છે. બંગાળની ખાડીમાંથી આવતા પવનોને કારણે મધ્ય ભારત અને દિલ્હી એનસીઆરમાં વરસાદ પડશે. હિમવર્ષાને કારણે શ્રીનગરમાં પારો માઇનસ છ ડિગ્રીએ નોંધાયો હતો. શ્રીનગર ગુલમર્ગ કરતાં વધુ ઠંડુ રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.